4 વાગે મીંદડું આવ્યું. અત્યારે હું ઉઠી ગયું, હુઈ જા પાછું. તો મીંદડાએ અમે પ્રશ્ન પૂછ્યો, તું 3 વાગ્યાનો હું ઉઠી ગયો? મને કે 4 વાગે ઉઠાડી દીધું ખડખડ કરીને કે. તો આપણે બિલ્લીને કમળ ખોલી દીધું અને અંદર શિકાર કરે છે. બિલ્લી ક્યાં ગઈ? જોઈ બિલ્લુને અહીંયા ઉંદેડા પકડવા મોકલું તું તો અહીંયા આવીને હુઈ ગયું. જો તો હવે સવારમાં એટલા બધા કબૂતર. આ મોટા સાટે સાટે આવ્યો જો વરસાદ. તો એટલી ઝેર વાટી આ જામફળી અને લાલ જામફળ છે તો ખાવાની મજા આવશે. આ એરિયા જામફળ આવ્યા છે એમ તો મીઠું ભાઈ. હા ચાલો નવરા વૈડ આપણે જાહું ભાદર ડેમે. બીજી એક વાત કહો, જામફળમાં લગભગ બધા વિટામિન હોય, ABCD બધા આવે ને, કે અને બધા. પાણી એમ તો લાટ આવી ગયું છે પણ હજી ઓછું જ કહેવાય, એટલું પાણી છે. અહીંયા કુટિયો ગયરો તો.